આસન સિદ્ધનો મહિમા છે હો બાપ. આપણા સંતો એક આસને બેહે ને તો તમે ધારો ઈ કરી શકો બાપ. પણ હવે આસનનો કઈ ઠેકાણા ન હોય. ક્યારેક કોથળો લઈને પૂજા કરે, ક્યારેક આસન લઈને પૂજા કરે. આપણે આસનનો મહિમા છે બાપ. આપણી પૂજા હોય તો પૂજામાં નિયમ છે કે આસન એકનું એક હોવું જોઈએ. પછી મંદિરે જ્યાં બેહીન પૂજા કરતા હોય ને એ સ્થાને એકનું એક હોવું જોઈએ. પછી ગુરુ મંત્ર એ પણ એકનો એક હોવો જોઈએ બાપ. પછી મંદિરમાં ફોટા આપણે ભગવાનના ઘણા પધરાવ્યા હોય, પણ ધ્યાન એક ઈષ્ટદેવનું કરવાનું હોય બાપ. પૂજા બધાની કરવાની, ધ્યાન એકનું કરવાનું બાપ. અને એક તારો લાગવો જોઈએ પ્રભુની હારે કામ કરતા હો, પૂજા કરતા હો, ત્યારે બીજે ધ્યાન ન જાય બાપ. એવી સુરતા લગાડો અને એવી પૂજા તમે બાર વર્ષ સાધના કરો અને દ્વારિકાનો નાથ દર્શન દેવા માટે આવે છે બાપ. ભાગવતમાં પ્રમાણ છે એનું બાપ. વિદુર અને સુલભાએ ગંગાના કિનારે બાર વર્ષની સાધના કરી ત્યારે દ્વારિકાનો નાથ આવ્યો છે બાપ. આ તમારી બધાની કંઈક સાધનાઓ છે, એના કારણે આજ શિવ મહાપુરાણ તમારા આંગણે આવ્યું છે બાપ. એટલે આ અવસર હાથમાંથી ન જાય. અને હું તો એમ કહું કે વરસાદ થાય એટલે આમ તો ખેડૂત નવરા થઈ જાય ને, એટલે કે ખેતરમાં પગ મુકાય એમ હોય નહીં. એટલે બહુ સારું કે ભાઈ ભગવાને કૃપા કરી છે હો બાપ. તમે જો આજ પોથી યાત્રામાં ભગવાને કેવી શાંતિ આપી હે? આ એની કૃપા છે, તમારા માથે તાળીનો વરસાદ હોય બાપ. મહાદેવે પ્રમાણ આપ્યું છે તમારી કથાને બાપ. શિવ સમાન દાતા નહીં, વો વિપત વિદારણ હાર. આ તો વિપત્તિને દૂર કરે એ મારો મહાદેવ છે બાપ. એટલા માટે શિવ કથાના આરંભે એમનું મહાત્મ્ય કહી રહ્યો છું બાપ. કથાને ધ્યાનથી સાંભળજો. જેના ઘરમાં શિવ પુરાણની કથા આવે છે, જેના ગામમાં શિવ કથા આવે છે, એ ગામ ગામ ન રહે, એ તીર્થ બની જાય છે બાપા. તત્રેવ ગંગા શમનાસ્ત્રવેણી ગોદાવરી સિંધુ સરસ્વતી ચ સર્વાણી તીર્થા નિવસંતિ તત્ર યત્રાસ્તુતો દ્વાર કથા પ્રસંગ. જેના દ્વારમાં કથા થાય એ દ્વાર સામાન્ય નહીં, એ તો ભગવાનનું ધામ બની જાય છે બાપ. એટલા માટે કહ્યું સૂત સૂત મહાભાગ. સૂતજી એમ કે છે કે હે જીવ, ભાગ્યશાળી ઈ છે કે જે કથામાં આવીને બેઠો છે બાબા.